કેમ છો બાળમિત્રો? CET પરીક્ષાની અંદર ગણિત વિષયના પ્રશ્નો પણ પૂછવામાં આવે છે, જે 30 પ્રશ્નો હોય છે. બંને સત્રના તમામ એકમોમાંથી આ પ્રશ્નો હોય છે. તો સૌથી પહેલો એકમ આપણે જોઈએ, રાષ્ટ્રીય ફળ કેરી. એની અંદર સંખ્યા જ્ઞાન છે. આપણને 1 કરોડ સુધીની સંખ્યા આવડતી હોવી જોઈએ અને એ પણ ખૂબ સહેલી છે. તો આપણે શરૂ કરીએ, 0થી શરૂ કરી દઈશું પૂર્ણ સંખ્યાથી. તો સૌથી પહેલાં 0 અને ત્યાંથી આપણે કરીએ તો કે 1, 2, એવી રીતે તમે જ્યારે 9 સુધી પહોંચશો એ એક અંકની સંખ્યા છે કે જે મોટામાં મોટી 9 છે અને નાનામાં નાની 1 છે, અથવા પૂર્ણ સંખ્યા હોય તો 0 છે. તમને કોઈ પૂછે કે નાનામાં નાની પૂર્ણ સંખ્યા કઈ, તો 0 અને નાનામાં નાની પ્રાકૃતિક સંખ્યા તો 1 આવશે. આ બે એક યાદ રાખજો, કારણ કે પૂર્ણ સંખ્યા 0થી શરૂ થાય છે અને પ્રાકૃતિક સંખ્યા 1થી શરૂ થાય છે. હવે આપણે જેવા 10 આવ્યા એટલે 2 અંકોની સંખ્યા થઈ ગઈ, એટલે આ નાનામાં નાની 2 અંકોની સંખ્યા છે જે 99 સુધી ચાલશે, 10થી શરૂ કરીને 99 સુધી. એટલે કે નાનામાં નાની 2 અંકની 10 અને મોટામાં મોટી 99. તો એવી સંખ્યા શીખવા માટે તો તમને એકદમ સરળ છે કે કોઈ પણ સંખ્યા આપી હોય એવી સંખ્યા તો તમે સરળતાથી ઉકેલી શકશો. અહીં 5 એટલે કે દશકની અંદર 50 એટલે 5 છે એટલે એની કિંમત 50 થશે અને વત્તા 2, 50 ને 2 52. તો 100 એકડા તો આપણને સરળતાથી ઉકેલતા આવડે છે. જેવા થશે 100 એટલે શરૂ થશે 3 અંકની સંખ્યા. તો 100 એ 3 અંકની નાનામાં નાની સંખ્યા છે જે 999 સુધી ચાલશે. 3 અંકની મોટામાં મોટી 999 સંખ્યા છે. ચાલો એ સંખ્યા આપણે શીખી લઈએ. તો એમાં માટે એકદમ સહેલું છે, કોઈ પણ સંખ્યા આપી હોય તો તમારે મૂંઝાવાનું નથી. આ એકમ છે, દશક અને 100. આ અંક 100નો છે એટલે એની કિંમત આપણે 300 થશે. દશકની કિંમત 6 છે એટલે 60 થશે અને તેની અંદર એકમનો અંક 5 છે એટલે 60 ને 5 65 અને આ છે 300 એટલે 365. બીજી રીતે પણ તમે યાદ રાખી શકો છો, એટલું બધું લાંબુ કરવાની કંઈ જરૂર નથી. એકમ દશક એ બે અંકોને ભેગા કરવાના છે, 100 જુદા રાખવાના છે. આ 100નો અંક છે એટલે 500 અને આ બે ભેગા 526. તો આ રીતે તમે 3 અંકની કોઈ પણ સંખ્યા સરળતાથી કહી શકો છો. હવે આપણે જઈએ છીએ 4 અંકોમાં. અહીં 1000 એ 4 અંકની નાનામાં નાની સંખ્યા છે, કારણ કે 999 3 અંકની છે એટલે 1000 4 અંકની નાનામાં નાની. ક્યાં સુધી ચાલશે? તો કે 4 નવડા સુધી. કોઈ ચિંતા જ નથી. 4 અંકની મોટા મોટી કીધી એટલે 4 નવડા લખી દો. 4 અંકની નાના નાની કીધી એકડો 3 મીંડા મૂકી દો, તો આ સંખ્યા થઈ ગઈ. હવે આ સંખ્યાને ઓળખશું કઈ રીતે? તો કોઈ પણ એક સંખ્યા હું અહીં લખું છું જે 4 અંકની સંખ્યા છે. તો અહીં 4 અંકની સંખ્યા છે, તમારે પાછળથી બોલવાનું છે એકમ દશક એ બેને ભેગા કરવાના છે, 100 અને 1000 એ બંને નોખા નાખવાના છે, કારણ કે જે 10 શબ્દ કંઈ આવતો નથી. એકમ દશક ભેગા, 100 અલગ, 1000. તો 1000ની અંદર કયો અંક છે? તો કે 7, તો એને 7000 કહેવાય. 100ની અંદર કયો અંક છે? 5, તો એને 500 કહેવાય. આ બેન ભેગા કરો, 23, સંખ્યા બની ગઈ 7523. છે ને એકદમ સહેલું? તો એ પણ એકદમ સહેલું છે. હવે આપણે આવીએ છીએ 5 અંકની સંખ્યામાં. તો બાળ મિત્રો 5 અંકમાં કંઈ નથી કરવાનું, એકડો મૂકી અને 4 મીંડા કરી દેવાના છે.
હવે તમે એને એકમ, એકમ, દશક, સો, હજાર, એકમ, દશક, સો, હજાર, 10,000, તો તરત તમને ખબર પડશે કે 10,000. તો 10,000 છે એ 5 અંકની નાનામાં નાની સંખ્યા છે. મોટા મોટી તમને હવે ખબર પડી ગઈ. 5 અંકની મોટા મોટી કીધી, કંઈ વાંધો નહીં. 5 નવડા લખી દો, 1, 2, 3, 4 અને 5. 5 નવડા લખ્યા એટલે આ મોટામાં મોટી 5 અંકની સંખ્યા બની ગઈ. તમને ઘણી વખત આવો પણ દાખલો પૂછે, 5 અંકની મોટા મોટી સંખ્યામાંથી 5 અંકની નાનામાં નાની સંખ્યા બાદ કરો, તો 5 નવડા લખી અને એમાંથી 10,000 એક એકડો 4 મીંડા બાદ કરી દેવાના છે, એટલે ખૂબ સરળતાથી તમારો જવાબ આવી જશે. હવે એવી સંખ્યા આપણે ઉકેલવી છે 5 અંકની, તો ચાલો ઉકેલી લઈએ. એ પણ એકદમ સહેલી છે. અહીં 5 અંકની સંખ્યા મેં આપી છે. ઉકેલવા માટે શું કરવાનું છે? પાછળથી ચાલવાનું છે અને ડાબી બાજુ આપણે આગળ વધીશું. એકમ દશક આ બંને ભેગા કરશું. આ છે 100 એટલે અલગ. 1000 અને 10 શબ્દ આવ્યો, 10, જ્યારે 10 આવે એટલે એને ભેગા કરી દેવાના છે. 1000 ને 10,000 એટલે આ બેન કરો ભેગા, ભેગા કરશું એટલે ભેગા બોલશું. 35,000 આ જુદા છે એટલે 200, એ 100ના સ્થાનમાં છે એટલે 261, 35,261 છે ને એકદમ સહેલું. હવે એક સંખ્યા બીજી આપણે જોઈ લઈએ અને એનો પણ આપણે જવાબ મેળવી શકીએ. આપણે અંક કરીએ છીએ 5 અંકો. આ 5 અંકો છે. એકમ દશક ભેગા, 100 જુદા, 1000 ને 10,000 ભેગા, કારણ કે 10 શબ્દ આવે છે. હવે તો બની ગયું. આ બેને 1000 ને 10,000 ભેગા છે એટલે 93,426. કરજો મહાવરો, તમને પણ આ દાખલા સરળતાથી આવડી જશે. હવે કેટલા અંકોની સંખ્યા આવી? એવું 6 અંકોની, એ પણ એકદમ સહેલું છે. 6 અંકની બનાવી છે, એકડો લખો, 5 મીંડા કરી દો, 1, 2, 3, 4, 5, બધા ગણો એટલે 1, 2, 3, 4, 5, 6 અંકની બની ગઈ. ગણી લઈએ, એકમ દશક, 100, 1000, 10,000, લાખ, 1 લાખ. 1 લાખ એ 6 અંકની નાનામાં નાની સંખ્યા છે. એવું યાદ પણ રાખવાની જરૂર નથી. 6 અંકની નાનામાં નાની કીધું હોય તો એકડો મૂકી અને એની પાછળ તમારે 5 મીંડા મૂકી દેવાના છે, તો નાનામાં નાની થઈ ગઈ. મોટા મોટી તમને આવડે છે. કેટલા અંકની? 6 અંકની. કેટલા નવડા મૂકશો? 6 નવડા. 1, 2, 3, 4, 5 અને 6. 6 નવડા મૂકશું એટલે આ 6 અંકની મોટામાં મોટી સંખ્યા બની ગઈ. તો છે ને એકદમ સહેલું. તો ચાલો એવી સંખ્યા આપણે 6 અંકની ઉકેલીએ. તો લખીએ છીએ એક સંખ્યા 3, 2, આપણે 6 અંક કરવા છે. ગમે એમ આપણે 6 અંકની સંખ્યા જોવાની છે. 1, 2, 3, 4, 5, 6 થઈ ગયા 6. પાછળથી ગણવાનું છે. એકમ દશક કરો ભેગા, 100 જુદા, 1000 ને 10,000, જ્યાં 10 શબ્દ આવે ત્યાં ભેગા કરવાના છે. અને હવે શબ્દ આવ્યો લાખ, તો હવે આપણે ત્યાં લાખ. ખાસ કરીને તમને એકમ દશક, 100, 1000, 10,000, લાખ, 10 લાખ, કરોડ સુધી બોલતા આવડતું હોવું જોઈએ, તો તમે સરળ કરી શકો. 300 એ લાખમાં છે. ચાલો 3 લાખ, આ 1000 અને 10,000માં બંનેને ભેગા કરો, 26,000. એક છે 100ની અંદર છે 100 અને પાછળના 26. થઈ ગયું ને એકદમ સહેલું. 3,26,126. તો એકદમ સરળતાથી આપણે આ જવાબ આપી શકીએ છીએ. પણ એની પહેલાં તમારે ખાસ આ ભાગ શીખી લેવાનો છે. એકમ દશક, 100, 1000, 10,000, લાખ, 10 લાખ ને કરોડ, એ બોલતા તમને આવડતું હોવું જોઈએ. ચાલો કેટલા અંકો જશું? હા, 7 અંકોએ જશું. તો 7 અંકની નાનામાં નાની કંઈ અઘરું નથી. એકડો મૂકો, 6 મીંડા મૂકી દો, 1, 2, 3, 4, 5 અને 6, 7 અંકો થઈ ગયા. હવે આપણે તમે આ નાનામાં નાની સંખ્યા તમારી મળી ગઈ. તમે ગણી પણ શકો, એકમ દશક, 100, 1000, 10,000, લાખ, 10 લાખ, તો 10 લાખ સંખ્યા થઈ. હવે મોટા મોટી સાત અંકોની તો મોટા મોટી 1, 2, 3, 4, 5, 6 અને 7, સાતે સાત નવડા, એટલે એ 7 અંકની મોટા મોટી સંખ્યા બની ગઈ. તો નાનામાં નાની અને મોટા મોટી સંખ્યા આપણને સરળતાથી આવડી જાય છે. ચાલો એક 7 અંકની સંખ્યા ઓળખીએ. કોઈ પણ એક સંખ્યા હું લખું છું 7 અંકની, 1, 2, 3, 4, 5, 6 અને 7. આ 7 અંકની સંખ્યા છે, એકદમ સહેલી છે. પાછળથી ચાલો, ડાબી બાજુ ચાલતા આવો, એકમ દશક કરો ભેગા, 100 જુદા, 1000, 10,000, 10 શબ્દ આવ્યો કરો ભેગા, લાખ છે ને 10 લાખ આવ્યા તો પાછો 10 શબ્દ આવ્યો કરો ભેગા. જ્યાં જ્યાં 10 આવે એને બેન ભેગા કરી દેવાના છે. તો લાખમાં બે ભેગા થયા છે એટલે 42 લાખ, હજારમાં ભેગા થયા છે 67,000, 100 સિંગલ છે એટલે 800 અને આ છેલ્લા બે ભેગા 63, 42,67,863. આ રીતે આપણે સરળતાથી એનો જવાબ આપી શકીએ છીએ. હવે છેલ્લો આપણે જોઈએ કરોડ સુધી પહોંચવાનું છે એટલે 8 અંકની સંખ્યા આપણે બનાવશું. તો 8 અંકની નાનામાં નાની કરવી હોય તો કંઈ નથી કરવાનું, એકડો મૂકી અને 7 મીંડા કરી દઈશું. 1, 2, 3, 4, 5, 6 અને 7, એટલે કુલ થઈ ગઈ 8 અંકની. ગણી લઈએ, એકમ, દશક, 100, 1000, 10,000, લાખ, 10 લાખ ને કરોડ થઈ ગયા. તો આ સંખ્યા આપણી થઈ ગઈ કરોડની. એક એકડો અને તેમને 7 મીંડા આપવામાં આવેલા છે. આ તમારી 8 અંકની નાનામાં નાની સંખ્યા બની જાય છે. મોટા મોટી હવે તમને આવડી ગઈ. 8 અંકની મોટા મોટી કઈ? હા, 8 નવડા. તો તમે આ સરળતાથી તેને લખી શકશો. ચાલો એક 8 અંકની સંખ્યા આપણે ઉકેલીએ. 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. આ 8 અંકોની મેં એક સંખ્યા મૂકી છે. એકમ દશક પાછળથી ગણવાનું છે, બે ભેગા કરો, 100 જુદા, 1000 અને 10,000 ભેગા, લાખ અને 10 લાખ ભેગા, 10 શબ્દ આવે છે અને કરોડ એ જુદા. તો બની ગયું સંખ્યા. અહીં સિંગલ ભેગું થયું છે તો 3,42,61,308 થઈ ગયું ને એકદમ સહેલું. તો 8 અંકની સંખ્યા આપણે સરળતાથી તેનો ઉકેલ આપી શકીએ છીએ અને તેનો જવાબ પણ આપણે મેળવી શકીએ છીએ. તમને ઘણી વખત એવો પ્રશ્ન પૂછવામાં આવે છે કે 100 10 વખત, 100 10 વખત, તો કંઈ પણ નથી કરવાનું. તમે જ્યારે 10 વખત કરવું હોય તો 100 અને 10 વખત કરવું છે તો એક મીંડું ચડાવી દો એટલે થઈ ગયું કામ પૂરું. તો 1000 આવે. સરળ એકદમ છે, 10 વખત કીધું છે એટલા માટે તમારે કોઈ દાખલો ગણવાની જરૂર નથી. અને કદાચ તમારે શીખવું હોય તો તમે દાખલો ગણો તો એ જ જવાબ આવશે, 100 અને એક મીંડું ચડશે. તો આ રીતે જવાબ તમે આપી શકો છો. તમને એમ કીધું કે 1000 100 વખત, તો 1000ને તમારે 2 મીંડા ચડાવી દેવાના છે. તો આ રીતે તમારે ખાસ કરીને આ સંખ્યા જ્ઞાન પાકું કરી લેવાનું છે. જો અહીં અલગ અલગ સંખ્યા જ્ઞાન આપ્યું છે, અહીં ઉદાહરણ એમ 9999 સુધીના ઉદાહરણ બધા છે, 1થી શરૂ કરીને અહીં 10,000 સુધીની સંખ્યા છે, અહીં લાખ સુધીની સંખ્યા, 1 લાખને 5 મીંડા હોય, અહીં કરોડ સુધીની સંખ્યા આપી છે. નાની મોટી પણ આપણને શીખવાડી છે. જો અહીં એક અંકની નાનામાં નાની સંખ્યા પૂર્ણ સંખ્યા કીધી હોય તો 0, અને જો શબ્દ ન વાપર્યો હોય તો 1 છે, એક અંકની નાનામાં નાની સંખ્યા છે. તો આ રીતનું ખાસ યાદ રાખજો. જુઓ તે મોટી સંખ્યા, એક અંકની 1 નવડો, 2 અંકની 2 નવડા, 3 અંકની 3 નવડા, 4 અંકની 4 નવડા છે ને, તો મોટી સંખ્યા તો તમને આવડી જશે. 7 અંકની નાનામાં નાની કીધી હોય તો એકડો કરીને મીંડા કેટલા કરવાના છે? 6. તો 6 મીંડા કરી અને તમારે જવાબ લખી દેવાનો છે. 6 મીંડાની એક હાથ અંકની નાનામાં નાની થઈ ગઈ. ચાલો તો હવે જોઈએ કેવા દાખલા પૂછવામાં આવે છે. તો એકદમ સહેલા દાખલા હોય છે, તો ઉદાહરણ જોઈને થોડાક દાખલાઓ આપણે ગણીએ. જો તમારી પાસે 200ની 100 નોટ હોય, આ છે 200, નોટ કેટલી છે? 100.
હવે 100 નોટ હોય એટલે બે મીંડા ચડાવી દેવાના છે, કોઈ દાખલો ગણવાની જરૂર નથી. 200 અને 100 વડે ગુણાકાર હોય તો આપણે એને બે મીંડા ચડાવી દેવાના છે. તો બે મીંડા ચડી ગયા. હવે ગણી લો, એકમ, દશક, 100, 1000, 10,000. 10,000 આવે છે એટલે બે ભેગા થાય, 20,000 રૂપિયા જવાબ આવે. તો અહીં 20,000 રૂપિયા કેમાં છે? સીમાં. તો આપણો સી એ જવાબ એકદમ સાચો છે. હવે આવી રીતના ઘણા બધા દાખલાઓ આપ્યા છે, તે પણ આપણે ગણી અને સરળતાથી જવાબ આપી શકીએ છીએ. બે સંખ્યાનો બે આવો પણ દાખલો હોઈ શકે. બે સંખ્યાનો સરવાળો 139 છે, તો એક સંખ્યા 51 છે, તો બીજી કઈ હોય? તો આ ઓપ્શનના આધારે જવાબ મૂકવાનો છે. 51 છે તો પહેલી સંખ્યા ઉમેરી જુઓ, પહેલી સંખ્યા છે 78, તો અહીંયા એકમમાં જ ખબર પડી જશે. 8 ને 1 9, તો પાછળ તો 9 આવે છે, અહીં પાછળ 9 છે. તો હવે આગળ જોઈએ, 7 ને 5 કેટલા થાય? તો કે 7 ને 5 12, તો 200 129, આ તો 139 છે, એટલે આ પહેલો ઓપ્શન ચાલશે નહીં. હવે બીજો ઓપ્શન જોઈએ, 51, બીજો ઓપ્શન છે 88, તો 88 નાખી જોઈએ આપણે. 8 ને 1 9, 8 ને 5 કેટલા થાય? તો 8 ને 5 તો 13 થાય છે, તો આપણે 13 લખીએ, 139. તો જવાબમાં આવે છે 139? તો કે હા, 139 આવે છે. તો આપણે 139 જવાબ આવે છે, એટલા માટે જવાબ આપણો બી જે 88 આપ્યો છે એ જવાબ આપણો સાચો છે. તો આ રીતે બાળમિત્રો તમે દાખલાઓ ગણી શકો છો. અહીં જુઓ, બે અંકની કુલ કેટલી સંખ્યા છે? એકદમ સહેલું છે, બે અંકની કીધી છે. હવે આપણે 9 સુધી તો એક અંક આવે છે, 10થી આપણે બે અંક આવે છે, અને 100 સુધી જઈએ તો છેલ્લે 100 આવે એ 3 અંક થઈ જાય છે. તો 9 સુધી એક અંક છે અને 100 એ વધારાનો અંક છે, એટલે કુલ 10 અંકો એમાંથી બાદ થઈ જશે. 1થી 9 સુધીના એક અંકના અને 100 એ 3 અંકનો, કુલ 100 એમાંથી 10 બાદ કરો, કારણ કે 9 એક અંકના છે અને 100નો 3 અંકના છે. 100માંથી 10 બાદ કરશો એટલે 90, તો 90 છે એ તમારા કુલ બે અંકની સંખ્યા બને છે. તો આ બે અંકની સંખ્યા. એવી રીતે તમે 3 અંકની સંખ્યા પણ શોધી શકો છો. કુલ સંખ્યા કેટલી હોય 3 અંકની? તો કુલ જો 999, કુલ 999 સુધીની સંખ્યા હોય છે. તો તમે એમાં પણ સરળતાથી જવાબ તમે લાવી શકો છો. તો હવે એમાંથી કેટલી સંખ્યા થઈ? તો કે 100 સુધી, 99 સુધી, 99 સુધી સંખ્યા તો તમારી બે અંકની છે, એટલે એમાંથી તમે 99 બાદ કરી દો. ચાલો આપણે બાદ કરી દઈએ. 9માંથી 9 ગયા 0, 9માંથી 9 ગયા 0 અને 9, તો આવ્યા 900. તો અહીં 900 સંખ્યા હશે. હા, તો ડી જવાબ છે આપણો. 3 અંકની સંખ્યા કુલ 900 થાય છે. તો 4 અંકની હવે તમને સરળતાથી આવડી જશે. કેટલી થશે? હા, 9000 થશે. તો હવે તમે સરળતાથી આવા દાખલાઓનો જવાબ આપી શકો છો. જો અહીં 14મો દાખલો જોઈ લઈએ. અહીં સંખ્યા આપી છે 3489, એમાં 4ની સ્થાન કિંમત કેટલી? આ છે 4, ગણી લો, એકમ, દશક, 100. 100 હોય એટલે બે મીંડા લાગે, તો એની કિંમત 400. તો અહીં જવાબ આપ્યો છે બી. તો બીની અંદર આપણે 400 જવાબ લખી શકીએ છીએ. તો હવે સરવાળા, બાદબાકી આવા કોઈ પણ દાખલાઓ હોય તો તમે સરળતાથી ગણજો, પ્રેક્ટિસ કરજો. અહીં વિડીયો અટકાવીને વધારાના દાખલાઓ પણ તમે જોઈ શકો છો. ત્યાર પછીનું આગળનું પેજ પણ સુંદર મજાના દાખલા છે, સરવાળો પણ આપ્યો છે, આનો જવાબ શું આવે છે ને, એકદમ સહેલું લ્યો, સરવાળો કરવાનો છે ખાલી, તો તમે સરળતાથી જવાબ આપી શકો. 4000, અહીં જુઓ, 4701ને અંકમાં કેવી રીતે લખાય? 4701, તો 701 જોઈએ એની અંદર જ છે. આ તો 4107 છે, 701 જ કીધું છે, અહીં 7401 છે અને 7407 છે. તો અહીં પહેલો જવાબ આપણો એકદમ સાચો છે. અહીં સ્થાન કિંમત આપી, ત્રણની સ્થાન કિંમત, તો હમણાં એ દાખલો જોયો. નાની પ્રાકૃતિક સંખ્યા જો પૂછ્યું છે, સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા 1, પૂર્ણ સંખ્યા હોય તો 0, એ પહેલાં મેં તમને વાત કરી હતી. તો આવા સરસ મજાના દાખલાઓ છે, અહીં વિડીયો અટકાવીને વધારાના દાખલા તમે કરી શકો છો. ચાલો આગળ જોઈએ. આ બધા જ દાખલાઓના જવાબ પણ અહીં આપ્યા છે. એ સૌથી પહેલાં તમારે જાતે કરવાનું છે, પછી એમાં તમારે જવાબ જોવાના છે. હવે આપણે ગણિતનું પ્રકરણ 2, આકાર અને ખૂણા, બહુ નાનું એવું પ્રકરણ છે અને ખૂબ સહેલું છે. માત્ર થોડીક વિગતો એમાં યાદ રાખવાની છે. કાટખૂણો એટલે રાઈટ 90 અંશનો ખૂણો. ક્યારેય પણ તમને કાટખૂણો શબ્દ વાપરે એટલે યાદ રાખવાનું છે 90 અંશનો હોય તો એને કાટખૂણો કહેવાય. હવે બીજું લઘુકોણ, જે 0થી શરૂ કરી અને 89 સુધી ચાલે એ બધાને લઘુકોણ કહેવાય અથવા કાટખૂણથી નાનો કહેવાય. કાટખૂણાથી નાનો, એ 0થી 90 કરતાં ઓછો હોય એટલે 89 સુધી હોય છે. દાખલા તરીકે 30 હોય, 45 હોય, 60 હોય, એ બધા 90 કરતાં નાના છે એટલે એને લઘુકોણ કહેવાય. સમજાઈ ગયું ને? ચાલો હવે આવે છે ગુરુકોણ. ગુરુ એટલે મોટા. ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુ આપકી ગોવિંદ દિયો બતાય. આમ કબીરજી આપણને યાદ આવી જાય છે. તો એ ખૂણો ક્યાંથી ક્યાં સુધી હોય એ જોઈએ. 91થી શરૂ થાય, 91 અંશથી શરૂ થઈ અને 180 એ પૂરો થાય એટલે આપણે 179, એટલે કે લખીએ આપણે 91 અંશથી શરૂ કરી અને 179 સુધી, કારણ કે 180 થશે એટલે સરળ કોણ થઈ જશે. 91થી શરૂ કરીને 179 સુધીના જે ખૂણા હોય એ બધા જ ખૂણાને તમારે ગુરુકોણ તરીકે યાદ રાખવાના છે. એ 100 હોય, 120 હોય, 145 હોય, 170 હોય, એ બધા ગુરુકોણ છે. જેવા 180 આવશે એટલે એ સરળ કોણ થઈ જશે. ચાલો હવે આપણે જોઈએ વર્તુળ. કોઈ પણ આખું વર્તુળ આપ્યું હોય તો એના કેન્દ્રના અંદર જેટલા બધા ખૂણા આખા બનશે, એટલે કે આખે આખો ખૂણો પૂર્ણ થશે, એ 360 અંશનો ખૂણો બને છે. એને આપણે પૂર્ણ કોણ તરીકે પણ ઓળખીએ છીએ. એટલે કોઈ પણ વર્તુળના કેન્દ્રની અંદર બધા જ ખૂણાનો સરવાળો થશે એ કેટલો થાય તો 360 અંશનો ખૂણો એ બને છે. ઘણી વખત ઘડિયાળના કાંટા પણ પૂછવામાં આવે છે. તો 12 અને 1, એટલે કે કોઈ પણ ઘડિયાળની અંદર જે બે અંકો હોય તેની વચ્ચે હંમેશા 30 અંશનો ખૂણો બને છે, એ તમારે ખાસ યાદ રાખવાનું છે. દાખલા તરીકે ઘડિયાળની અંદર બે અંકો આપ્યા છે, અહીંયા 9 અને પછી 10, તો આ બંનેની વચ્ચે 30 હોય, તો 11 વચ્ચે શું હોય તો 30 વત્તા 30, તો 60નો અંશનો ખૂણો બનશે. તો આ રીતે પણ તમે અંકો ગણીને પણ સરળતાથી જવાબ આપી શકો છો. ચાલો જોઈએ દાખલાઓ. અહીં પહેલો દાખલો આપ્યો છે તે પણ આપણે જોઈ લઈએ. પર્યાવરણના પાઠ્યપુસ્તકમાં કુલ કેટલા ખૂણા બને? પર્યાવરણનું પાઠ્યપુસ્તક આપણું જાડું છે એટલે અહીં પણ બે ખૂણા બનશે. અહીં બે, આ બાજુ બે, પાછળના ભાગે પણ બે બનશે, આ બાજુ પણ બે બનશે, એટલે 2 2 ને 2 4 ને 2 6 ને 2 8, તો કુલ ખૂણા એમાં 8 બનશે. એટલે આપણો જે જવાબ છે એ ડી આવશે. જો કાગળ હોય, પાતળો કાગળ, પાઠ્યપુસ્તક ના હોય ને ખાલી કાગળ આપ્યો હોય તો 4 ખૂણા બને. ઘણીવાર આપણે પુસ્તકની અંદર પણ આપણે 4 ખૂણા કહી દઈએ છીએ, તો આ ખાસ તમે યાદ રાખજો. હવે અહીં દાખલો જુઓ તો એ પણ આપણે જોઈ લઈએ.
કાટખૂણ ખૂણાનો ત્રીજો ભાગ, એકદમ સહેલો પ્રશ્ન છે. કાટખૂણ એટલે 90 ખૂણો આપણને યાદ છે. ત્રીજો ભાગ કરો 3 ભાગ, 3 તેરી 9, જવાબ આવી ગયો. 0 ઉપર મૂકી દો, 30. બીજી રીતે પણ તમે કરી શકો કે ત્રીજો ભાગ હોય એટલે 30 વત્તા 30 વત્તા 30, તો કેટલા થઈ ગયા? 90. તો અહીં એક જ ઓપ્શન છે 30 વાળો, બાકી તો 90 કરતાં વધી જાય છે. તો અહીં જવાબ સી, જવાબ એ એટલે 30 એ આપણે સરળતાથી કરી શકીએ છીએ. જો અહીં એક સમયના દાખલાઓ પણ તમને પૂછી શકે છે. નીચેનામાંથી કયા સમયના ઘડિયાળમાં કલાક કાંટો અને મિનિટ કાંટા વચ્ચે કાટખૂણ કરતાં મોટો ખૂણો બનશે, એટલે કે 90 કરતાં મોટો બનશે, સમજવાનું છે. હવે અહીં 7:45 છે, તો 7:45 છે તો તમે ઘડિયાળમાં જ્યારે જોશો તો 7 પણ નજીક હશે અને 45 એ 9 થશે, તો એક તો એકદમ નાનો ખૂણો બનશે. 6:25, તો 6 અહીંયા છે અને 25 5 થશે, 25 25 25, એટલે એક ખૂણો પણ નાનો બનશે. 3:45, તો 3 અહીં છે અને 45 9 થાય, તો જુઓ આ ખૂણો કેટલો મોટો બન્યો. તો કાટખૂણ કરતાં આ ખૂણો મોટો બને છે. છતાં 4:15 જોઈ લો, ઘડિયાળની અંદર તમે 4 જુઓ તો 4 ક્યાં હશે? અહીંયા, અને 15 ક્યાં થશે? 3, તો એ બે નજીક છે, એટલે ત્યાં તો લઘુકોણ બને. તો આ સૌથી દૂર આ કાંટો જાય છે, એટલા માટે અહીં જવાબ આપણને દેખાય છે કે 3:45 એ આપણને સીની અંદર જવાબ દેખાઈ રહ્યો છે. આવું તો આપણને બૌદ્ધિક કસોટી પણ શીખ્યા હતા. જેટલા ખૂણા દેખાય છે એટલા ત્રિકોણ દેખાય છે એટલા ગણી લો, 1, અંદરનો 2, 3 અને 4, કુલ 4 છે, વત્તા 1 બરાબર 5. આ બૌદ્ધિક કસોટીમાં પણ આપણે શીખી ગયા હતા, તો આ પણ તમે સરળતાથી જવાબ આપજો. 5માં જુઓ, એચ આપ્યો છે અને આઈ આપ્યો છે, કુલ કેટલા ખૂણા બને? તો 1, 2, 3 ને 4 આના, અને અહીંયા 1, 2, 3 ને 4, 4 ને 4 8, તો એનો જવાબ આવશે 8 ખૂણા. તો અહીં બીની અંદર જવાબ છે. આવી રીતના બાળમિત્રો તમે જો અહીંયા કાટખૂણાનો અડધો, તો 90ના અડધા કેટલા? મોઢે આવડી જાય, 90ના અડધા 45 થાય. તો આ રીતે દાખલાઓ સરળતાથી બાળમિત્રો તમે ગણી શકો છો. તો વધારાના સુંદર મજાના દાખલાઓ અહીં આપ્યા છે. વિડીયો અટકાવી આ સરસ મજાના દાખલાઓ તમે જોઈ લો અને સરસતાથી તમે પ્રેક્ટિસ કરશો તો તમને બધા જ દાખલાઓ આવડી જશે. પહેલાં જાતે કરજો, સમજ ન પડે તો અહીં જવાબ ચેક કરી લેજો અને ત્યાર પછી તમે આ બંને એકમોની તૈયારી ખૂબ સારી રીતે કરી દેજો.